નમસ્કાર દર્શક મિત્રો, DIU MIRROR NEWSની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો આજ રોજ તારીખ 29/6/2024 શનિવારે કોળી સેના તેમજ સમસ્ત વેપારી એશોસિયેસન દ્વારા મેઘરાજાને રીઝવવા ઉનાના દરેક મંદિરે ધજા ચડાવવાનું આયોજન કરે, જેમાં ગીર સોમનાથ જુનાગઢ કોળી સેના પ્રમુખ શ્રીમતી દીપાબેન બાંભણિયા, ગીર સોમનાથ કોળી સેના ઉપપ્રમુખ મનોજભાઈ બાંભણિયા, કોળી સેના મહામંત્રી બાબુભાઈ સોલંકી, કોળી સેના ઉના શહેર પ્રમુખ ભાવેશભાઈ સોલંકી, કોળી સેના તાલુકા પ્રમુખ પ્રવીણભાઈ મેવાડા, ઉના શહેર ભાજપ પૂર્વ પ્રમુખ ચંદુભાઈ કોટેચા, એડવોકેટ રામજીભાઈ પરમાર, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ ચંદ્રેશભાઈ જોશી, ડોક્ટર અજીતભાઈ ગોડબલે, લોહાણા સમાજ અગ્રણી હિરેનભાઈ પોપટ, પત્રકાર ચિંતન ગઢિયા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ યશવંત બાંભણિયા, વિશ્વ હિન્દુ પરિષદ મહામંત્રી નિપુલ શાહ, મહેશ બાંભણિયા તેમજ દરેક સંગઠનના હોદ્દેદારો અને સમસ્ત ઉના શહેરના વેપારી આગેવાનો જોડાયા હતા. સંવાદદાતા સાગર ડાભી સાથે cameraman Vijaybhai Solanki, DIU MIRROR NEWS, Una.